આર્મ્સના ગુનામાં અઢાર મહિનાથી વોન્ટેડ આરોપીને સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે ઝડપી પાડ્યો છે. મહારાષ્ટ્રમાંથી આરોપી ઝડપાયો હતો. સારોલી પોલીસ મથકમાં આરોપી વિરુદ્ધ ગુનો નોંધાયેલો હતો.
આ અંગે ક્રાઇમ બ્રાન્ચ પોલીસે જણાવ્યું હતું કે સુરતના સારોલી પોલીસ મથકમાં આર્મ્સના ગુનામાં અઢાર મહિનાથી વોન્ટેડ આરોપીની બાતમી ક્રાઇમ બ્રાન્ચ પોલીસને ટીમને મળી હતી, જેથી પોલીસે મહારાષ્ટ્રના મલકાપુર ખાતેથી આરોપી તીર્થસિંહ ઈશ્વરસિંહ બાવરીની ધરપકડ કરી છે. આરોપીએ એક દેશી હાથ બનાવટની પિસ્તોલ મુકેશ સમાધાન મેઢે નામના ઈસમને આપી હતી. સારોલી પોલીસની ટીમ તારીખ પંદર નવ બે હજાર ત્રેવીસના રોજ પેટ્રોલિંગમાં હતી, ત્યારે આરોપી મુકેશ વાહન ચેકિંગ દરમિયાન સુરતના સારોલી સીમાડા ચેકપોસ્ટ પાસે પકડાયો હતો. ત્યારે તેની તપાસ કરતા તેના પાસેથી દેશી હાથ બનાવટની પિસ્તોલ અને કાર્ટીજ મળી આવ્યો હતો. જેથી પોલીસે આ હથિયાર ક્યાંથી લાવ્યો તે અંગે પૂછતા હાલમાં પકડાયેલ તીર્થસિંહ બાવરી નામના ચીકલીગરે આ હથિયાર આપ્યું હોવાનું જણાવ્યું હતું. જેથી આરોપી પોતાનું નામ જાહેર થતા ફરાર થઈ ગયો હતો. આરોપીને પકડી પાડવા નામદાર કોર્ટે સીઆરપીસી કલમ સિત્તેર મુજબનું વોરંટ પણ કર્યું હતું. હાલ પોલીસે તેની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, S twenty four news, Surat.